JEE NEET તમે ત્યાં તે પ્રિપરેશન કરાવો છો તમારી વશિષ્ઠ સ્કૂલની અંદર, તો તમે એમાં કઈ કઈ સ્પેશિયલ એવી ફેસિલિટીઝ આપો છો અથવા કઈ એવી તૈયારીઓ કરાવો છો જેના કારણે બાળક માટે ઇઝી થઈ જાય?
વશિષ્ઠની અંદર તો ખૂબ સારી રીતે કામ કરીએ છીએ છેલ્લા ઘણા વર્ષોથી અમે.
હમ. બરાબર.
ખૂબ સારા બધા વિદ્યાર્થીઓને આઈઆઈટીની અંદર અત્યારે પ્રવેશ અપાવ્યો છે, એનઆઈટીની અંદર, એમબીબીએસની અંદર.
ઓહો. હમ.
લગભગ 28 છોકરાઓ અત્યારે આઈઆઈટીની અંદર ભણે છે છેલ્લા 3 વર્ષની અંદર.
ઓહો, સરસ.
64 એનઆઈટીઝની અંદર, 200+ કરતા Student એમબીબીએસની અંદર એડમિશન લીધું અને ફૂલ ડે સ્કૂલ છે.
હમ.
Jee, Neet, Jee Mains, Jee Advance બધી જ પ્રિપરેશન્સ આપણે સ્કૂલની અંદર જ કરાવીએ. એટલે ખૂબ સારી સિસ્ટમ બેસાડી છે વશિષ્ઠની અંદર Jee અને નીટને ઓરિએન્ટેડ.
હમ.
અને સૌથી સારી વાત કહું ને વશિષ્ઠ માટે, તો વશિષ્ઠ એક એવી ઇન્સ્ટિટ્યૂટ છે કે જ્યાં તમારી આઈઆઈટી, એનઆઈટી કે એમબીબીએસમાં સિલેક્ટ થવાની સંભાવના વધારે છે અને ખૂબ સારું કામ વશિષ્ઠની અંદર અમે કરીએ છીએ.
હમ. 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 હમ.
તો હું તમારા માધ્યમ થકી એ પણ વાત કરવા માગીશ કે જો આવનારા સમયની અંદર 11th 12th Science કરવા માગો છો અને Jee અને Neet જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની સારી તૈયારી કરવા માગો છો, તો બિલકુલ એક વખત તમે વશિષ્ઠની મુલાકાત કરજો.
હમ. હમ. હમ.
વશિષ્ઠની અંદર આવીને જાણજો કે વશિષ્ઠ કેવી રીતે બાળકોને સફળ બનાવે છે.
હમ.